તો સામાન્યતઃ દરેક બાળકોની રોગપ્રતિકારક શક્તિ સરસ રીતે જળવાઈ રહે અને વધે એના માટે દરેક માતા પિતાએ એના બાળકો સંતુલિત અને પૌષ્ટિક આહાર લે કે જે વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય. પૂરતી ઊંઘ એટલે કે મિનિમમ 8 કલાકની 24 કલાકમાંથી ઊંઘ લે એ જરૂરી છે. દિવસમાં 30 મિનિટથી 45 મિનિટ વ્યાયામ કે કસરતનો સમય ફાળવે. 10-15 મિનિટ જે યંગ એડોલેસન્ટ ગ્રુપ છે, જે 10થી 12 કે 12થી 18 વર્ષ છે, એ થોડો સમય મેડિટેશન્સ કે પ્રાણાયામને પણ આપી શકે. અને એ સિવાય જે એક નવો ઇમર્જિંગ મોબાઈલ એડિક્શન છે જે 12થી 18 વર્ષના બાળકોમાં સ્કૂલ ગોઈંગ એજ ચિલ્ડ્રનમાં જોવા મળી રહ્યું છે અને એના કારણે સ્ટ્રેસ વધી રહ્યો છે, કોમ્પિટિશન વધી રહી છે, એટલે માનસિક તણાવ પણ બાળકોમાં કેમ ઓછો થાય એ માતા પિતાએ જોવું પડશે. એટલે સ્ટ્રેસ મેનેજમેન્ટ, માનસિક તણાવ ઓછો લે, સંતુલિત ખોરાક, પૂરતી ઊંઘ, સંતુલિત અને પૌષ્ટિક આહાર, આટલું રહેશે તો.